સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે આપણે ચેલેન્જ વિડીયો હા પડીકો ફરવાનું. જો હાથ પડીકો લાયા, આ પડીકો એક મતલબમાં કુંડાળું દોર્યું, પછી કુંડાળ પેલો બધો ચોરસ દોરી હોય, બહુ દેખાય નહીં તમને.
આ જો કુંડળ બહુ દેખાય નહીં, જેટલો પાટો તો દેખાય છે
એટલે બધા તો આપણે ચોરસ દોરી હોય ને આમાં મેળવાનું પડીકું ને પછી માં ઓસે બધાની પટ્ટી પટ્ટી બધાને જે પેલા મિનિટ રાખવાની, સેકન્ડ રાખવાની,
એટલો. મિનિટ મિનિટ
મિનિટ. હા, 6 મિનિટની અંદર પડીકું ખોલે એ 200 રૂપિયા ઇનામ એનું વિજેતા.
6 કા 10 મિનિટ.
હા, એ તો મિનિટ હવે પેલા કરીએ. તો બનેલા છે બ્લોગની જય માતા મિત્રો. તો આપણે ચેલેન્જની તૈયાર થઈ ગઈ ને આ પડીકું મેળવાનું. તો ના આના પર દીધો પાટો, આવો ફરવા જશે ને હું લેવું પડીકું ને પછી આપણે તો ચાલ પછી સેકન્ડ ચાલુ કરવા તો હું પડીકું બતાવી બતાવી. તો મિત્રો પડીકું આપણે મેલીને આયા. હવે જો સેકન્ડ સ્ટાર્ટ કરવાના અને 8 મિનિટની અંદર આવો પડીકું ખોલે છે તો એના વિજેતા કરવાની. એના પાછળ હું 4 મિનિટમાં ખોલો તો હું જીતે ગયા, એવી રીતે રાખવાનું. કાલ 200 રૂપિયા ઇનામ. હવે ભાઈ ભાઈ હવે સેકન્ડ સ્ટાર્ટ કરવાના. તો જો સેકન્ડ સ્ટાર્ટ કરું, સ્ટાર્ટ.
જાર ભાઈ
ને ભાઈ પાછળ નીકળે તો મારે એને પકડવાનો ભાવ પાટા મારે નીકળે.
હા,
હજુ 24 સેકન્ડ જ થયા.
બોલતું રહ્યા ઉપર છે ને તમારે, અમને કહેવાય એવું સુનસાન અવાજ થઈ જશે.
હા, એ તો વાંધો નહીં. આવો ખોલે તો ખરો પડીકું તો ખબર હે આપણે ચોમરી ના. હજુ તો 52 પોઈન્ટ થયા, 52 સેકન્ડ થયા, એક મિનિટે નહીં થઈ. 8 મિનિટ તારા માટે, 8 મિનિટ, 8
કોમેડી બોમેડી કા બે જણા મારથી થાય ને અહીંથી ના કેમેરામેન.
બાકી.
હું ગાઈસ હું <coughs>
કોણ ભાઈ ચાર પેલો કરું તી 1 મિનિટ ના 17 સેકન્ડ.
7 મિનિટ. હવ લે, તું તો ફેમસ થઈ જવાનો.
બધે ફરતા નહીં રહ્યા, પાટા પર બધે ફરવાનું. હાજી ના રાતે એવડું મોટું કુંડારું હશે નાનું. તે તારી પૂઠું પેલા આવું હોય એટલે તું પાટા પાટા નીકળી તો આપણને ખબર પડે.
પડી કુવામાં ને એવું આમ જાય.
પાછો જા, પાછો જા, પાટા પર આ. હા, બરાબર છે. 2 મિનિટ ને 2 સેકન્ડ.
ભાઈ કઈ
દારૂ પી દેવું લાગે.
પાટો લે ચો બાઈન જાવ, પાછું પાછું પાછું.
પાછો સમજાવો.
ગાઈસ, મળી ગયું, પડી ગયું, મળી ગયું. આ પાડો ખોલ નાખો.
સ્ટોપ. જો જો, આ 2 મિનિટ ને 38 સેકન્ડ નો પોઈન્ટ 23 પોઈન્ટ.
સ્ટાર્ટ.
બરાબર. કાનનો વારો જો, બધું ચાલો. રૂમાલ ફીટ પર દીધો ને. હવે લહેર પડી ગુમે લેતા જાય.
પડી મૂકવા જાઉં.
બહુ ખખડાય ને પણ એને ખબર પડી જશે.
ખખડાય તો રૂકો મેં. એ તો કશું દેખાતું નહીં યાર. કશું દેખાતું નહીં.
તો મિત્રો, હવે પડી મેલીને આવી ગયા આપણે. હવે હેડ સેકન્ડ ચલો ચાલુ કર. 1 સેકન્ડ, સેકન્ડ આપણે સ્ટાર્ટ કરો.
તો ગાઈસ, જોઈ લો, સેકન્ડ ચાલુ થઈ ગયા.
સ્ટાર્ટ જાય મય નીર્યા પાટામાં બાદ નાખે તને પેલો કરજે એવો જીતવાનો.
પડીકા વાળી જાવ તો પાછા ના લઈને જ.
ડન.
એ ભંગાર કે
જોઈ છેલ્લા સેકન્ડ થયા. હજુ તો મિલિટરી નહીં થઈ ગયો, સેકન્ડ જ થાય.
હજી એક મિનિટ નહીં થઈ.
તું આ પેન જે પેલો શેડ મારે ને એમ હોત.
ખબર જ નહીં પડતી. એવું લાગે આમ ખાલી.
એ રે રે તું એ પાટો રેડી.
મને તો લાગતું નહીં મળે એવું.
આયો બાદર પાછો જા.
અરે કેટલા?
તો હાય ગાઈસ, અમારો ભાઈ ફરે.
કેટલા સેકન્ડ છે બધા? કેટલા સેકન્ડ?
સેકન્ડ બતાવી દો, 1 મિનિટ થઈ છે, જો લો દેખાય.
1 મિનિટ બરાબર આવી.
અરે બાઈન જઈને ના હોય.
અરે આમ જા, આમ જા, પાછો જા, પાછો જા. નરશંકર બાજુ જે પાછળ.
હવે મને કઈ ખબર.
હાય ગાઈસ, અમારો ભાઈ નેટ
2 મિનિટ ના 38 સેકન્ડ થયા છે. મિનિટ એમાં કેટલા?
ये को ના.
બસ જાઓ, પાટો પાટો પાટો. પડી લોકોના હજાર હજાર દેવા. એ તો ખબર હે નહીં, ના તો રાખી દે.
દાટી નહીં લ્યો.
ના પડી તો ઓછું ફાટી.
અલ્યા
લે લે લે.
દાટી નહીં ને.
ના દાટી જ નહીં. ચલો સેકન્ડ થયા 8 મિનિટમાં આઉટ થઈ જાય. હા ભાઈ.
હાય ગાઈસ, અમારો
બંકો.
મળતું નહીં, નજીક હોય તો કહેજો.
ગાડી ઊભો થઈ જાય તો નહીં મળે ચા નહીં.
હવે બધાને જ ફરક નહીં. આમ કે એટલે પાછો જતા બરોબર, જતા જતા
અમે બોલે ને વાવર જવાનું, હું કેવું?
પાછો જા પાટો.
એના કિસ્મત જે બા જોર માર જાય ને તો
એને તો નહીં મિલેલું ને.
ના, પાછો જા, પાછો જા પાટો.
એ પાટો જો. કેટલા સેકન્ડ છે?
3 સેકન્ડ થયા.
તે 3 મિનિટ થી એ પાછો જાય.
હા, 3 મિનિટ, 3 મિનિટ થયા.
એ પાછી 1 સેકન્ડ 1 છે એ પણ નહીં.
પાછો પાછો.
ચાલ ખોર રહેશે.
આજે કદાચ નિરંજન બાપુ પેલો લઈ જાય વિનર.
હવે કાલે નિરંજન 50 રૂપિયા લઈ ગયા હાજર ને લઈ જતો.
હા, 50 રૂપિયા લઈ જાય, 200 રૂપિયા કદ મારા.
કોમેન્ટ કરજો છે ચેલેન્જ બના.
વ્યૂઝ તો વાળા છે. What time?
ને ના પાસ ઓવર.
પાછો જાઓ, પાછો જાઓ, પાછો.
હવે આ બે વાળા પડીકા જોડે જઈને આવે પણ મજા જ નહીં. એને કત્તી કમ સેકન્ડ થઈ ગઈ એક પેલો પોઈન્ટ. 4 મિનિટ થઈ. કેટલા સેકન્ડ? 4 મિનિટ તો ચાર બીજી કરવાની.
4 મિનિટ ના જોડે હ ફરવા.
હજુ 10 મિનિટનો બ્લોક તો જ બનશે, ખાલી 10 મિનિટનો પણ આજે લગભગ કેટલા ખબર, 25 મિનિટના આજુબાજુ બનશે. પાછો વળજે, પાછો વળજે, પાછો વળજે, એમને એમ પાછો લે, પાછો પાછો વળજે.
હા, Happy birthday to you. તો ગાઈસ, અમારો ભાઈ ફેરી બેસી ગયો.
તો મિત્રો, આપણે પડીકું આમ તો વચ્ચે મેં ઉપર ખબર છે ને કાયદેસર.
સારું, વચ્ચે ના પાડી બધું ગમે તમે લાગે એ તો આપણે પાટણ બહાર નહીં મેલી ખાલી.
આપણો મલેરી નહીં સ્ટોપ થઈ ગયું હતું, જેમ કે ફોન આવી ગયો એના કારણે સ્ટોપ થઈ ગયું હતું. 5 મિનિટ થઈ. કેટલી મિનિટ થઈ? જીતી ગયો. સ્ટોપ કર સેકન્ડ.
દેખાતું
તો કેટલી મિનિટમાં જીત્યો?
6 મિનિટ ને પછી
હું છે ફરતો હતો, હું તો આ ફરતો હતો એવું લાગતું. ચલ, 6 મિનિટ ના 21 સેકન્ડ.
એક મેં આવી કાપે તો મને એવું લાગતું હોય મળી ગયું, આવી ગઈ. કશું દેખાતું નહીં, અંધારું અંધારું થઈ ગયા.
તો હવે વારો મારો હો બને રહે.
રાહુલ તાર બોલ, તું બોલ ને, અવાજ બહુ.
આપણે વારો મારો ને આપણે તો હું જીતી ગયો. આ ભાઈ જીતવાનું કે યાર જીતી આવા. તો હાય ગાઈસ, પડીકું મિલવા જાઓ. લાઈક કરો, શેર કરો. આ પડીકું મેલી
અમે
હવે સેકન્ડ ચાલુ કરી લો.
સાઈડ બધું માં આવું થતું આવું હોય ગયા તો.
કાલ સપોર્ટ મળે કે આપણે પેલા બ્લોક
તો જો લો, સેકન્ડ ચાલુ કરી દીધે હજી લો.
થઈ જાય. ચાલો
આવો જા, આવો જાઓ.
હવ બહાર ના નીકળી જાય બબન.
કાલના ચેલેન્જ વિડીયો પર સપોર્ટ મળે.
સપોર્ટ કરતા રહેજો.
ગાઈસ, કાલ વાળા વિડીયો પાવો સપોર્ટ મળે થોડો, આ વિડીયોમાં આવના સપોર્ટ બતાવતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો. બાકી થોડો વધારે
કામ આવે તો આવશે. આ કા કા ચેલેન્જ વિડીયો
પાછો આવી જરો.
પાછો આવે મતલબ
તમારો ભાઈ જો આડો પડજો, હા, ઊભો ઊભો ના મજા આવી હતી.
ગાઈસ મળી ગયો.
હા ગાઈસ,
થઈ.
ચેલી મિનિટ ચેલી થઈ?
સ્ટોપ કરો.
હા, આપણે સ્ટોપ નહીં, વીડિયો બંધ.
1 મિનિટ ને 1 સેકન્ડ.
હા, 1 મિનિટ ના.
1 સેકન્ડ. ગાઈસ, અમારા રાહુલભાઈ વિનર બનશે ના.
ના બોલા, આ લોકો હે ને મને હે ને. તો આપણે હવે બનાવીએ. તો જો મિત્રો, આ પેલી સ્ટાર્ટમાં તો નિરંજન, આ નિરંજન તારા 2 મિનિટના 38 સેકન્ડ દેખાય ને કમ્પ્લીટ?
હા, મારા.
હા, 2 મિનિટના 38 સેકન્ડ. ના બીજો હોય રજની, 6 મિનિટના 21 સેકન્ડ દેખાય ના. બીજો હું 1 મિનિટના 1 સેકન્ડના 56 પોઈન્ટ, મતલબમાં વિનર હું આજ. તો આપણે 200 રૂપિયા ઇનામ લેવાનું. હવે
<laughs>
કાલે મેં લીધે, આજે
જો રિયલમાં ઇનામ આલે ને ભાઈ, તો અરુણ કે છે આવા ઇનામ નહીં આવશે, પણ રિયલમાં આલે જો.
લાઈક.
હવે આ વિડીયો આટલે પૂરો કરીએ ને બીજો ચેલેન્જ બનાવીશું. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દે, જે સપોર્ટ કરે હોય સપોર્ટ કરતા રહે. એના રિઝલ્ટ સારું હતું ને એક મજા આવતી નહીં તો વાંધો નહીં. તો ચલો, લાઈક અને સબસ્ક્રાઈબ. જય માતાજી, જય.